એ હે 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 ભાઈ ભાઈ ભલા મોરી રામા. એ હે હે
એ ભાઈ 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 ભાઈ
ભાઈ ભાઈ એ ક્યાં
ભાઈ, ભલા મોરી રામા, ભલા તારી રામા, ભલા મોરી રામા, હાલ હાલ રામા. હે ભાઈ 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 બાપા, હાલા એ એ ગયા એ ગયા એ ગયા.
એ ક્યાં એ હે હે ગયા.
ભલા લે એ દેવસીરા, મારો ભાંગો ટાંગો,
એલા ટાંગો ભાગ્યો એમ કે
એ ભાંગો ટાંગો વજસીરા,
રમા ભાઈ રમા,
એ લવાઈ જાય પણ રમાણે સડી ગયો.
કેટલે ગયો તો વાત?
ઓય મમ્મી, ઓય પપ્પા,
ઓહો,
તારે વિડીયોમાં ઘટે ને
તને હું દુખાવો આવ્યો?
તારે વિડીયો ઘટે ને ગયો તો
એની મમ્મી કીધું જો પપ્પા કીધું ઓ ન્યા કાપી લો ગયો
કેટલે ગયો તો?
મરી ગયો.
ગયો
નવસો નવ ગાવડિયા ગઈના પછી ઠબકાઈ ગઈ.
ગયા હું
કોકે મૂર્ખ આવો એલિયન આવો.
એટલે ઓગણી જણમાં તું રૂપારું રહીને તારી માથે મૂઠ નાખીને નાખે કેની માથે?
તમારા કરતા હારો છું ભાઈ, તમે બધા કટી ભૂલીને આવવાના હમણાં અહીંયા.
કેમ કઠિનો કહેવાય, મેકઅપ કહેવાય.
અહીંયા વળી કોણ ને ખમકારે?
આડું બોલમાં ખાઈ જા.
અહીંથી કોણ ગાડું હાકે? તે તને ખા તે તું જ મારો બેટો થા નહીં.
અરે બેઠો થા. એલા લાડવા
લાડવા ગયા, લાડવા ગયા.
જો સારી રીતે મહેનત કરીશ ને, જેમ ત્રીજા વરે લાડવા ખાતા હતા ને એમ હવારમાં તને લાડવા મળી ગયા.
હા હા હા, મમરાના લાડવા ખાધા હતા અદાની ક્યાં ગયા?
એરિયા એરિયા આવી ગયા, તું તારે હું આવી ગયા.
આવી ગયા તો વાંધો.
હવે છે ને તારો જમણો હાથ બતાવ.
હાલો, આ જમણો હાથ હાલે ભાઈ, જમણો હાથ ભાઈ, જમણો ને ભાળો હાલે.
અરે જમણો કહેવાય. આ જમણો હાથ ને તલવાર, એક ઘા અને કટકા બે જોજે આવે છે હો.
પૂછતો જા, પૂછતો જા, કોકને ડાગલાનું બધું ખાખરાના ખાંડે હોય તો અહીં મારા રીતે મુહૂર્ત છે.
એમ
હાલો વગાડો.
જય ભવાની, જય ભવાની, જય ભવાની. ભાઈ ભાઈ કેમ થયો?
એ ગામો ગામ રૂપિયા કામો, ગામો ગામ રૂપિયા કામો. કાકા હસ યાર, હવે તો કઈક મારના પેટના રાખતા જાઓ, હવે તો કઈક બદલાવો.
આમાં વાંધો શું છે
આ તમારી ડોહી હમી આઈની કહું આમ તો
ભાઈ? ભાઈ જ્યારે તું આ તલવાર આપતો હતો ને ત્યારે ઊંધી તલવાર હતી. એમ
આ ઊંધી નથી અને આ તારી ડોહી બૂંધી છે. હાલે
જેમ તારામાં બે જાય છે ને એમ તલવારમાં બે જાય.
વાહ,
જ્યાં શું કહેવાય? અવાહો, આ પેટ, આ એનું મોઢું અને આ છે ને આ એની પૂંછડી.
વિવાહ. હા, એ એ બુલેટ પથારી ફેરા ઢુશાંગ. હુરાતન નથી, હુરાતન.
પુરાતનનો હુટકો
સુરામાને હુરતન ક્યાંથી આવે?
સન મુક્તિ.
એટલે મને હુરતનમાં લેવો હોય ને તો નાના નાના છોકરા રાયડું પડે ને એટલે હાથ ગયો.
હા,
હા, આ છોકરા રાયડું પડે એટલે હાથ કાપી નાખું.
આ નાના નાના છોકરા રાયડું સીટી પાડે તો હાથ કાપે કે નહીં?
અને આજે આ ગામે નક્કી કર્યું છે કે આજ ગુલાબભાઈને છે ને હોનાના કળા પહેરાવાના છે.
હું ના, તમે પહેરજો ને.
તો વાંધો નહીં. હાલો છોકરાઓ, આપણે જોર જોરથી રાયડું પાડો. હાલો લાખો રાયડું.
બાપા બાપા, જો જોઈ જો. એ એ એ એ એ
હા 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 ભાઈ, આ ગામનું પાણી હાવ મોરું છે હો.
એલા આઈનું પાણી ખદખદાવી નાખે એમ છે.
ખબર કદાચ ના કે રીંગણાના ડીટિયા.
કેમ
મેં કીધું છોકરાઓ રાયડું પાડો, રાયડું પડેલા છ મહિના છોકરા ગોળિયામાં પડ્યા પડ્યા એ આવી રાયડું હોય. હમણાં આપણે બે પાંચ દી પહેલા આ રહી હતા ભીંડા.
તો કેવી
છોકરા કેટલા હતા?
કેટલા હતા?
ખાલી પાંચ જ છોકરા હો ભાઈ, ખાલી પાંચ જ છોકરાઓ.
પાંસઠ. હા,
એમાં એક છોકરો રાયડું પાડવામાં નંબર લઈ ગયો ભાઈ.
કેવડો હતો?
જો ચશ્મા પહેરીને બેઠો એના જેવડો જ હતો.
હા હા,
અને ભાઈ એવી રાયડું પાડી, એવી રાયડું પાડી, સડી ફાટી ગીતા સુધી રાયડું પાડી હો.
એટલું હુરાતન સડવું હતું.
અરે તોય ભણના દીકરાએ નમતું ના દીધું. એવી રાયડું પાડો, એવી રાયડું પાડો, ગામમાં ખબર પડી જવી જોઈએ કે આ દિનેશભાઈનું મંડળ ખાઈબકું.
એ આવ્યું
એ થઈ જાય તો આવ્યું કહેવાય, નહીં થાય તો ખાઈબકું જ કહેવાય.
એટલે અહીંયા લોકો પડે વાણવરી છે ભાઈ.
હા, એ ના કહેવું પડે હો ભાઈ.
હે
હાલો વગાડો. હવે છોકરા રાયડું પાડો, સોળ જોટી રાયડું પાડો, સોળ જોટી.
ઓહો હો, ભાઈ ભાઈ, એ એ એ ક્યાં ભાઈ ભાઈ, શાબાશ.
ધધક ધધક લોહીની ધક્કા મારી ધક્કા મારી.
એલા ધોરણ કેમ છે?
એની ઓલાદ એમાં માણસો કેમ ધોરા?
એ તો જેવી ભગવાનની કરણી.
જે ડાગલા ભગતની કઈની વાવો તુલસી ઉગે એની.
ભાઈ ભગત, આમ જવા દે હાલ.
લે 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 રાવડી હાકણ હઈ.
હું રાવડી રાઠોડ બોરા.
લે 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 સુંદર સડી હઈ.
ભાઈ ભગત, આ ગયો તો ખંભાળીએ ફરવા.
હા,
ન્યા તારા ભાઈબંધ ભેગા થયા, સમજીભાઈ.
કોણ? હા
એ કે મુકેશભાઈ ભેગા છે? મેં કીધું હા, કાબરા ટીલા તાણસ
બરોબર છે, એમ જ કહેવાય. અરે તારે એમ કહેવાય મુકેશભાઈ તો હવે મોટા મોટા પાત્ર ભજવે.
કેવા
જેસલ જાડેજો, રામવાળો, છત્રપતિ શિવાજી જોયા હોય ને ટીવીમાં સબીમાં.
કોઈ કરેલા ક્યાં? હવે તારી વાત છે કોઈ
વાહે તો ઘણાય હોય, તારી વાહે છે કોઈ?
નથી? તારી વાત છે ને?
મારી વાહે તો હોય જ ને. આવ્યો વીઘા એકનો વાહો.
વાહનની વાત નહીં, ઘરમાં પાણી ભરાઈ ગયું.
જો અરે એનો તો સોટો રાખ્યો આપણે હાંડો ને ગાગે
હું એને ઘરમાં વાહિદું કાઢે.
હંજવારી કાઢે એનોય સોટો
હા, ઈ શેનો?
હાવે ને હાવેણો.
એટલે હાવણી હાવણીની વાત છે.
તો
નાની નાની રોટલી બનાવે
ઓલી નાની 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 રોટલી બનાવી
બે ફળવાની રોટલી બનાવી છે.
એનોય ઝોટો.
શેનો જોટા સિવાય રાખતો જ નથી.
મને ઝોટા છે, મને મને મજો જ ના આવે.
શેનો જોટો?
તાવડીને કાતરો, બીજું શું હોય આપણે અહીંયા
એલા કોડા તાવડી કાથરાની વાત નથી.
તો
બેબલાલ બાન મુનિયાની મમ્મી તારે વહુ છે?
ઓય રે ઓય, એમ કે ને વહુ શેઠ નથી ને એટલા ફરવા હુકામે જાસ. ફલાણું છે ને ઢીકડું છે ને પૂછડું છે, તે તારે વહુ છે?
મારે તો હોય જ ને.
તારે કેટલા વહુ?
એલા બધાની એક જ વહુ હોય.
બધાનું કેમાં તારે કેટલા વહુ ઈ કેને?
મારે એક જ છે. કેમ
તો તો તું હાવ ભૂખના પેટનો છો.
કેમ
હલા તારે એક જ વહુ છે?
એક જ હોય ને?
આમ જો ભાઈ, આમ જો આખો બોલેરો ભરીને આવ્યો, આમ સોરામાં હમાતી નથી.
ઓહો, શું વાત છે?
અને બે દાંતે વસેરીઓ હવે દિવાલમાં ડાબલા પસાડે.
બે શું વાત છે? હા, બીજો કિશોર.
તો
હા,
બે દાંતે વસેરીઓ વચ્ચીભાઈ ઈ હા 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 હા
આવરું ના કરે.
આવરું નાખે, હવે હસવાતી નથી હાવ.
હાલ એમાંથી એકને બોલાવો.
બે ગાડીને બોલાવો સંગીતમાં.
એ થયક થયકનો હું દીકરો થયો છું, પણ થયક થયક.
એટલે થઈ નહીં થાય નહીં થઈ નહીં થાય નહીં. તા થયામાં તા થયામાં કેટલાય વયા ગયા ને આપણે વયા જાવું.
ભાઈ ભગત, ના થાય તો કાંઈ નહીં, પણ જૂની વસ્તુ છે બધી ભોવાય.
હા, એ પકડીને બેસી જાવ.
હે હાલ ઠુકરીઓનો દીકરો થમા છે જ પછી તારા ઘરમાં નવા વહુ આવી ગયા.
ઓહો હો હો, આવી ગયા.
હા
આ હવડેલો જોવા આવ્યો ને ઘરમાં વહુ આવી ગયા. લે કાકા કહેતા
હા, એ એ એલા તારા વહુ નથી એમ.
એમને એ એમની કાંઈ કા મારી વહુ થયો તો
હા, કાલીનો વારો હતો ને આજેનો વારો નથી. કાલીનો વારો હતો ને આજેનો વારો નથી ને એ તારા કાકા છે.
તે કાંઈ વાંધો નહીં ભાઈ, આપણામાં આપણા બાપા વહુ થાય છે.
જો આમ આવ્યા એ
હા, આપણો ધંધો છે.
જો આમ આવ્યા.
એમ એનો વારો નથી?
એનો વારો નથી.
તો તો આપણે હરખાઈ હો.
તારે શેની હરખાઈ?
એમને આપણે હરખાઈ જ છે ને ભાઈ, એના કાયમ લગ્ન થાય, કાયમ બહુ બદલી જાય.
શેની? હા હા હા.
અને અમુક એસી વારે વારો નથી આવતો. મોટા કેટલાય નિહાપા નાખીને બેઠા રહીએ મોટા.
હાલ હાલ હાલ, આમ જોઈ લે, હાલ જોઈ લે.
ક્યાં હો ક્યાં? ઓ my God. એ છોકરાઓ, તમારા ભાભી આવ્યા, જય શ્રી કૃષ્ણ કરો, જય શ્રી કૃષ્ણ કરો. બાકી ઓ એ ઓ આવી ગયો તો ખુચી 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 થઈ ગયો.
હાલ હાલ હાલ, જોઈએ વાત.
અરે બહુ એટલે બહુ છે ભણો. અરે વાહ મારી ઓ એ હવે જોયો?
જોયા.
અરે પણ એની આંખ ઉતરે પટપટાટ કરે.
એલા એટલા જીવનવાળા છે ભાઈ.
આ લે, આમાં તો જીવડા પડ્યા છે.
એલા ઠેઠ આફ્રિકા રહીએ છે,
તે આપણે ગયો તો મીઠું લઈને પાઈ દ્યો.
એલા મુંબઈ રહીએ છે.
આ મૂંગીની છે.
બધું બોલે પેલા તું જોઈ આવ.
જોયો
હા, આ પાણી કેની વાડીએ જવું પાણી ભરવા?
પાણી વાળા કઈ.